જંબુસર પોલીસ સ્ટેશન ખાતે sp દ્વારા નિરીક્ષણ તથા લોક દરબાર યોજાયો. સાંજે સાત કલાકે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ઇન્સ્પેક્શન તથા પરેડ નિરીક્ષણ અને લોક દરબાર યોજાયો જંબુસર પોલીસ સ્ટેશન ખાતે, જેમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, વિરેનભાઈ શાહ, નગરપાલિકા વિપક્ષ નેતા શાકિરભાઈ મલેક, વીએચપી અગ્રણી ભૂપેન્દ્રભાઈ પંચાલ સહિત જંબુસર શહેર તાલુકાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલ લોક દરબારમાં જંબુસર નગરમાં સીસીટીવી કેમેરા લગાવવા, મુખ્ય બજારમાં ટ્રાફિક સમસ્યા તથા જંબુસર ડેપોથી ટંકારી ભાગોળ, સ્વામિનારાયણ સોસાયટી ડેપો વિસ્તારમાં રસ્તાની આસપાસ વાહનો પાર્કિંગની સમસ્યા અંગે રજૂઆતો કરવામાં આવી હતી. જે અંગે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ જણાવ્યું હતું કે સીસીટીવી કેમેરા લગાવવામાં પ્રાથમિકતા આપવામાં આવશે. કોઈની રોજી રોટી ન છીનવાય અને કોઈ તકલીફ ના પડે તે માટે રસ્તાઓ વચ્ચે કરાતા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે. આ સહિત જંબુસર નગરમાં એકતા અને ભાઈચારો જોવા મળી રહ્યો છે. તમામ ધર્મના લોકો હળીમળીને રહે છે તથા સદર કાર્યક્રમમાં જંબુસર નગરપાલિકા વિપક્ષ નેતા દ્વારા જિલ્લા પોલીસ વડાને શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. આ પ્રસંગે જંબુસર D Y S P P L Chaudhary, P I એવી પાણમિયા, પીએસઆઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
જંબુસર પોલીસ સ્ટેશનમાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબનું ઇન્સ્પેક્શન હતું. તે અનુસંધાને પોલીસ સ્ટેશનની અંદર લોક દરબાર રાખવામાં આવેલો હતો. લોક દરબારમાં જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારના લગભગ ચાલીસથી પચાસ આગેવાનો તમામ કોમના, તમામ ધર્મના આ હાજર રહેલ હતા. જેમાં તે આગેવાનોએ જે રજૂઆતો કરી છે તે અનુસંધાને ભરૂચ sp સાહેબશ્રીએ તમામને યોગ્ય સૂચનો તથા એ અનુસંધાને પોલીસ તરફથી જે પણ કાર્યવાહી કરવામાં થતી હશે તે તમામ કાર્યવાહી કરવામાં આવશે તથા લોકોને પણ આ બાબતે જાગૃત બી કરવામાં આવે કે તેમાં તરફથી કોઈ પણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ પણ રજૂઆત હોય, કંઈ હોય તો પોલીસનું ધ્યાન દોરે તથા ભરૂચ ખાતે જઈને પણ સાહેબની અંગત રજૂઆત કરી શકે છે.